અમદાવાદ શહેરમાં જે પ્રમાણે અતિ ભારે વરસાદ સવારથી શરૂ થયો છે અને શહેરની હાલત કહી શકાય કે ખરાબ થઈ ગઈ છે. આ દ્રશ્યો જે છે તે દાણીલીમડાથી શાહ આલમ તરફ જવાનો જે માર્ગ છે, આખો બીઆરટીએસ કોરિડોર ત્યાંના છે. ટુ વ્હીલર બંધ થઈ ગયા છે. કેમેરા પર્સનને કહીશ મારી સાથે અહીંયા આગળ આવવાનો પ્રયત્ન કરી, જેથી કરીને પાણીની જે ગંભીરતા છે, કેટલા ગંભીર દ્રશ્યો અહીંયા છે તે અમે તમને બતાવી શકીએ. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. હાલ હું જ્યાં ઊભો છું ત્યાં ઘૂંટણ સુધીના પાણી છે. દેખીતી રીતે કેમેરા પર્સનને કહીશ કે ઘૂંટણ સુધીના પાણી છે અને આગળ જે પ્રમાણેના દ્રશ્યો છે આપ જોઈ શકો છો. એએમટીએસ બંધ છે, તે ક્યાંક ફસાઈ પડેલી છે અને તેની આસપાસ જે રીતે લોકો ચાલીને જઈ રહ્યા છે, એટલે ઘૂંટણ કરતાં પણ ઉપર પાણી અહીંયા પહોંચી ચૂક્યા છે.
जब बारिश पूरी बंद होगी ना, उसके बाद 2-3 घंटे बाद पानी जाएगा।
અંદર કી તરફ ક્યાં હાલાત હૈ અભી?
अभी अंदर भी बहुत ख़राब हालत है, हमारी सोसाइटी में भी पानी है।
चारों साइड पानी ही है।
ये कितने बजे से भरना शुरू हुआ?
ये मैं 7 बजे से इधर हूँ कंटिन्यूस।
9 बजे तक, 9 बजे तक।
9 बजे से शुरू हुआ। તમે ક્યાંથી છો અહીંયા?
હું 7 વાગ્યાથી અહીં કન્ટિન્યુઅસ છું.
આટલું જ પાણી છે?
ના, 7 વાગ્યા પછી આ પાણી ભરાવા લાગ્યું.